દેવગઢબારીયા કાપડી વિસ્તારમાં પોલીસ ઉપર કરાયો પથ્થરમારો. કતલ માટે ગૌવંશ લાવવાની બાતમીના આધારે પોલીસે કરી હતી રેડ. પોલીસે ગાયોને બચાવી લઈ જઈ રહી હતી તે દરમિયાન અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો. કસાઈઓએ પોલીસ ઉપર કર્યો પથ્થરમારો. પથ્થરમારામાં એક એએસઆઈ ઈજાગ્રસ્ત થયા. પોલીસની ગાડીને પણ થયું નુકસાન. બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી ગયા હતા. ઈજાગ્રસ્ત પોલીસ જવાને બારૈયા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. Reporter Kalpeshbhai Chauhan, Azad media live, Devgadh Bariya.
એ એ તાણાવાજી ખબર આપણે.